મિત્રો, આજે થઈ જશે શરૂઆત દિયાબેનના મશીનની સીવણ ક્લાસ શીખવા આવે. જુઓ, હજુ મશીન શીખવા સીધું ચલાવતો, બરાબર એકદમ કમ્પ્લીટ આવડી જાય એટલે આગળ કામકાજ લઈએ. અને આજે આપણો લેવાનું છે કામ આનું. જો આનો કલર થોડોક આછો અને લેપ પડી ગયો ને, તો થોડુંક આના મસ્ત શું કહેવાય, સજાઈ દઈએ એમ. તો ચાલો, વિડીયોની અંદર બન્યા રહો.
તો અમારું કામકાજ આટલે પહોંચ્યું.
હમ આનો બધું બગડી ગયું હતું, થોડો કલર આછો થઈ ગયો એકદમ, પછી મજા ના આવે. સારું તો દેખાવું જોઈએ ને, બધા આપણે તૈયાર થઈએ, ભગવાનને તૈયાર નહીં કરવાના એમના પગના.
હમ.
મસ્ત લાગે હવે જો આખું રેડી થાય ને પછી જોજો કેવું લાગે. હમ ભગવાનના ચરણ રે હવે દોરવાના.
ઘર મેં રમણ ભમણ કરી દિયા છે, જો. એ પપ્પા, હજુ જ પૈસા લેવા હું લેવા? હા, હું લેવા? પૈસા લેવા કે અને જો આવું પિક્ચર જોવો છો મારા પપ્પા.
घास कटिंग कॉम्पिटिशन। यहाँ के जो बंगलो है ना, उनके मालिकों ने खास कंपटीशन ऑर्गेनाइज किया बस।
દેખો, અહીંયા ઘરમાં રમણ ભમણ કરી દીધું છે અને મારા મમ્મીએ દાળ બનાવી, જો dal bhat.
મસાલો કરું જો, હજુ મસાલો થાય છે.
હમ.
હજુ વઘારવાનું બાકી છે, પહેલાં પછી વઘારવાની. જો કોથમીર આવી થઈ જઈશ અને અહીંયા આગળ આપણો વઘાર થઈ ગયો છે. હવે હે ને તે આપણે થોડી કોથમીર નાખવાની તો એ બોઈને નાખી દઈએ. ચલો સમાઈને જો આ રસોડાની હાલત આવી કંઈક થઈ જઈ. જુઓ દિયાબેન આવી ગયો હશે. જુઓ વાગ્યા અગિયાર, હોજનો ટાઈમ ને અત્યારમાં આવી ગયા. મફતિયામાં મજા આવી જાય ને, ગમે તારે આવી જાઓ મફતમાં. જો આપણો ભાત રેડી થઈ જાય છે અને દાળ પણ રેડી થઈ જશે. તો જો આવી કંઈક થઈ હોય દાળ દેખામાં, થોડી અજગજરી છે કારણ કે આજે સીટી વાગી નથી. અને જો આ ભાત આવા કંઈ ખીલખીલા થયા છે સરસ. તો ચાલો બધા જમવા માટે આપણે બેહી ગયા છીએ. જો બધા છોકરો હજુ પેન રમવા આવ્યા નહીં ખાવા માટે, દિયા હજુ આવી નહીં. જો એના કોમમાં રસ પડી ગયો વધારાનો. ચલો હેડ આપણે ખાઈ લઈએ. હળદરવાળું દૂધ બનાવી દીધું પીનન પપ્પા એમને હાથે દુખાય ને એના માટે, હાથમાં માર હેરાઈ જાય એટલે આપણે દૂધ બનાવી દીધું.
તો અમે પાટો બદલાવા માટે પાછા આવી ગયા છીએ, કારણ કે એમને દુખાતું હતું વધારે, એના માટે પાટો બદલવાનો હતો, એટલે દવાખાને પાછું આવવું પડ્યું અને દુખાતું પણ હતું એમને.
આજે ઘરે હા જો સુતા દુખાયો વધારે ને એટલે સુતા આજે. તો આપણે હળદર નાખીને દૂધ બનાવી દીધું છે એમના માટે. ચાલો.